ઊભો રે આમ.
સ્ટાર્ટ કર્યું છે. હાલો, કોના એમાં દમ છે? નીકળો, નીકળવાનો રૂમાલ એમ એમ નીકળી જવું જોવે એવી રીતે.
તું આંગળ નીકળી જાય.
હાલો ફટાફટ રમો. જો જો રુદ્ર આમ નીકળી ગયો છે.
હા, બસ જઈ નીકળી.
રુદ્ર નીકળી ગયો, એ પાછા હલવાઈ ગયા. લ્યો,
એમ તો અહીંથી આવી
ઊભો તો રે, આ પછી હરખો નથી કરતો. ઊભો રે, હું નીકળું. તું રેવા દે, પકડ રાખ એમ.
આપણે કાચી કાચો આવ્યો.
હું અહીંયા નીકળી ગઈ.
હા, પછી હલવાઈ ગયા તમે.
હે, અહીંયા આમ. હાલ હવે તું
તું એ રૂમાલમાંથી નીકળી જતો થાય.
તું આ રૂમાલમાં નીકળી જા રુદ્ર.
માસી એ દેખાડ્યો ને એ જ રૂમાલમાં નીકળી જાય. એમનો કાઢ નહીં, કાઢાય નહીં. માસી વાળા રૂમાલમાંથી નીકળી જા તું હતી.
આ બાજુ આ
ક્યાંથી?
મારા રૂમાલમાં
થાય કે નહીં?
હાલો, બંધ થઈ ગયા. ઊભો રે, ઊભો રે, ઊભો રે, પાછા નીકળો બહાર.
મારા
મુકતી ને તું એમ જો. ઊભો રે તું પણ એમ ને ઊભો રે નહીં.
ઊભો રે, ઈ પણ નખરા જ કરે આમથી આમ ને આમથી આમ જવામાં.
પાછા આવી ગયા તને અહીંયા. ઊભા રે, ઊભા રે, ઊભા રે, ઊભા રે.
હાલો, હવે હું માસી રમીએ. રુદ્રા એકવાર હું માસી રમીએ. હાલ,
આ પાછો
આ પોપટભાઈ ની ગેમ છે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ઊભી રહી, ઊભી.
આ મેં આમ કર્યું. હવે
તમે પાયદા માસી. માસી પાયદા.
તું નીકળી એક
હું આવી રીતે આમ નીકળી જાઉં તો એનું ઈ જ થાય. જા, બરોબર, આ નીકળી આમ તો પણ એ તો ઈ તો રહ્યું જ છે.
હજી પાસે
એમાંથી આમાંથી નીકળી જાઉં તો થાય, એનું ઈ જ થાય.
એ નહીં,
તોય નથી આવડતું.
મને આવડે. મને આ પાંદડો.
તું આમાંથી નીકળી જા પેલા, તું નીકળી જા આમાંથી.
મમ્મી,
તારામાંથી ક્યાં નીકળા?
મમ્મી, મમ્મી,
ઊભી રે, ઊભી રે.
હવે
હવે
હવે એમાં હરખું રાખ ને. હવે વિચારી લઈએ કેવી રીતે કાઢવાનું. ઈ થોડીક વાર ખમી.
મમ્મી, મમ્મી,
નીકળો નીકળો, એકેય નથી નીકળી શકતા. પાસે ચાલુ કરી છે પણ કાંઈ હજી હજી આવડ્યું નથી.
મમ્મી, મને આવડે.
જો,
ઊભો રે લે, પણ આ પાછો નીકળી જાય.
મમ્મી, મને આવડે.
હા, ઈ ઈ નીકળી જાય છે પાછો.
ઊભો રે,
તું ન નીકળો,
હું નીકળતો ને તું એમ હમણાં.
તું એમને રે ખમ ઘડીક વાર.
મમ્મી, મારી મારી માસી
ઊભો રે.
કોનામાં દમ છે નીકળવાનો?
ફાડ નાખતો નહીં.
હા, બસ મારા ગળામાં નાખી દે.
નીકળી ગઈ, નીકળી ગયા, આવડી ગઈ હો. હા, એટલે આવડી ગઈ, નીકળી ગયા.
નીકળી ગયા.
પોપટભાઈ ને ગેમ રમી લીધા છે ઈ અમે. હવે બીજા માસી ભાણિયાનું આયેલી છે ગેમ.
બસ અહીં કે ભાઈ થોડો ગોળો આ બાજુ આવતો રે.
હવે નીકળો.
હા, બસ આવતો રે. બસ લે, એમને પકડી રાખવાનો તારે.
જો હાલો, કોણ નીકળી જાહે?
ઉભો રે આમ. હા, બસ ઉપર લે, મારે ઉપર લઈ લે, મારે ઉપર. બસ હવે હેઠ આવ મારે.
વાહ રે વાહ, જો રમે છે માસી ભાણિયો, જો
એમાં પાછા ભૂલી ગયા.
ભૂલી ગયા, ભૂલી ગયા.
ઉભો રે, ઉભો રે, એમને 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 રહેવા દે.
હવે મારે
ઉભો રે, તું ઉભો રે મીત. અહીંયા અહીંયા પકડ લે, અહીંયા પકડ લે, આ મૂકી દે.
પણ પણ
બસ હવે અહીંયા પકડ લે તું પાછો.
લા
આમ છે ને, ઉભો રે, એમ કઈ નહીં કરવાનું. તું આ બાજુ નીકળી જા મારા ઓલામાંથી, એના ઓલામાં, તારા ઓલામાં નહોતું નીકળવાનું.
પણ
હાલ ભલે રમી ગયો, ભલે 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 ભલે.
હાલો હાલો, નીકળો નીકળો.
હવે આમ પાછળ તું મારે પાછળ કાઢવાનું.
એ કાઢો, લ્યો હવે
ઉભો રે, ઉભો રે, ઉભો રે. હવે આઈ આઈ નીકળી જા.
આમાંથી નીકળી ઊભા રે.
હા, બસ નીકળી જા. લ્યો.
લ્યો, મૂકી દીધું ને. હાલો, મીત હારી ગયો.